નમસ્તે દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ramol 24 news. નવરાત્રીના શુભ મુહૂર્તે ટીંટોઈ માર્કેટ યાર્ડમાં કપાસનું આગમન. આજરોજ ટીંટોઇ સબ યાર્ડ ખાતે નવરાત્રીના શુભ મુહૂર્તે કપાસનું આગમન થતાં માર્કેટ યાર્ડની વહીવટી કર્મચારીઓ દ્વારા શ્રીફળ વધેરી પૂજન કરવામાં આવ્યું. ત્યાર પછી કપાસની હરાજી કરવામાં આવી, જેમાં કપાસના 1721 રૂપિયા એક મણ ભાવ પડ્યો હતો, જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. Bureau report, Sirajuddin Kherad.
30, 30, 31, 14 51, 51 એક વાર, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1500 રૂપિયા. 15, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1600 રૂપિયા. 1605, 10, 15, 20, 45, 50, 55, 1655, 60, 65, 70, 75, 80, 85, 90, 1700 રૂપિયા. 1705, 10, 15, 20, 1720 એક વાર, બે વાર, 1721 ગુરુ પકડ.
આજે ટીંટોઈ યાર્ડમાં નવરાત્રિના પહેલા દિવસે કપાસનું મુહૂર્ત થઈ ગયેલ છે અને કપાસના ભાવ આજે 1200થી મોડી 1721 રૂપિયા બધા પડ્યા અને આજે ટીંટોઈ યાર્ડમાં ખેડૂતોને આનંદની લાગણી છવાઈ ગયેલ છે.